ભરતભાઈ વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
જય માતાજી મિત્રો. મિત્રો, આ બેનનો વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમનો પૂરો વિડીયો તમને આગળ જોવા મળશે. તો વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે તમને પણ બહુ મજા આવવાની છે. કારણ કે આ બેન બિલકુલ ગીતાબેન રબારી જેવું ગાઈ રહ્યા છે. એમનો અવાજ સેમ ટુ સેમ ગીતાબેન રબારી જેવો જ લાગી રહ્યો છે. કારણ કે આ બેનના વિડીયોની અંદર ઘણા બધા લોકો કોમેન્ટો કરીને એમના વખાણ કરી રહ્યા છે, જે બેનનું નામ મીતાબેન ચૌહાણ છે. કારણ કે મિત્રો, હું તમને આ વિડીયોની લાઈવ કોમેન્ટો બતાવું, જે કોમેન્ટો તમે એકવાર જોઈ લેજો, વાંચી લેજો, તમને પણ ખબર પડશે કે ખરેખર માણસો બેનના વખાણ કરી રહ્યા છે. અને મિત્રો, વખાણ કેમ ન કરે, કેમ કે આટલું સરસ ગાઈ રહ્યા છે તો બેનના વખાણ તો કરવા જ જોઈએ. તો મિત્રો, પહેલાં તો તમે આ બેનનો એકવાર પૂરો વિડીયો જોઈ લો, જેમાં બેન જોરદાર અવાજની અંદર ગીત ગાઈ રહ્યા છે. તો પહેલાં તમે આ વિડીયો જોઈ લો અને પછી તમને આ વિડીયોની લાઈવ કોમેન્ટો બતાવી દઉં, જે કોમેન્ટોની અંદર બધા લોકો આ બેનના વખાણ કરી રહ્યા છે. તો મિત્રો, પહેલાં તો તમે આ બેનનો પૂરેપૂરો એકવાર વિડીયો જોઈ લો.
ભરતભાઈ વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા. મારા તે વીરને મામા એમ પૂછ્યું, ભાણેજ કેમ મોડા માણારા. અરે મીઠીલા શહેરના આડા અવળા રસ્તા નજરે નોતા જોયા, એમ જ મેં મોડા માણારા. અરે મારા તે વીરની પોપટ સરખી બોલી, પંખી પ્યારા લાગે માણારા.
વાહ, મસ્ત ગાયું બેન.
તો મિત્રો, હવે તમે આ વાયરલ વિડીયોની એકવાર લાઈવ કોમેન્ટો પણ જોઈ લો, જેમાં એક ભાઈ લખે છે, ઓટો ટ્યુન વગરનો ક્લિયર અવાજ, મા સરસ્વતી તમારા કંઠે સાક્ષાત વસે છે. મારા દિલથી દુઆ છે કે ખૂબ પ્રગતિ કરો, ઘણા આગળ વધો, જીવનમાં મોકો મળે તો તમને રૂબરૂ જરૂર મળશું. બીજા નંબરમાં એક ભાઈ એવું લખે છે કે આ અવાજ એક દિવસ આખા ગુજરાતમાં ગુંજશે. નીચે કોઈ ભાઈ લખે છે કે વાહ બેન, અવાજમાં દમ છે હો. એની નીચે મિસ્ટર સાહિલ કરીને લખે છે, જો આ રિધમ સાથે ગાવામાં આવે તો ગીતાબેન રબારી જેવો અનુભવ થાય. અને મિત્રો, એની સાથે જ નીચે પાયલ વાઘેલા સિંગર કરીને લખે છે કે વાહ બેન. એની નીચે લખે છે ગીતાબેન રબારી જેવો અવાજ છે. અને મિત્રો, આવી તો ઘણી બધી કોમેન્ટો છે જે તમને આગળ જોવા મળશે, જેમાં લખે છે કે very nice voice, Dwarkadhish bless you. એની નીચે લખે છે, બેન તમારો વોઇસ દિલને ટચ કરે છે, રિયલી જોરદાર વોઇસ છે, નાઇસ વોઇસ.
સુપર બેન. મિત્રો, આવી તો ઘણી બધી કોમેન્ટો છે, નીચે તમે જોઈ લેજો. અને મિત્રો, એની નીચે લખે છે કે હા સિસ્ટર હા, મા મેલડી તમને આગળ પોગાડે. એની નીચે લખે છે વાહ મિતા દીદી, ખૂબ સરસ અવાજ છે, કાંઈ ન ઘટે મિતાબેન, વાહ સુપર, વાહ વાહ. અને મિત્રો, એની નીચે પણ તમે કોમેન્ટો જોજો, જેની અંદર જોરદાર કોમેન્ટો લોકોએ લખી છે. વેરી નાઇસ, ઘણો સારો અવાજ છે બેન તમારો, વાહ બેન, નાઇસ. અને મિત્રો, એની નીચે પણ ઘણી સારી કોમેન્ટો છે, જેમાં એક ભાઈ લખે છે કે ગુડ વોઇસ બેન. એની નીચે કોઈક ભરતસિંહ કરીને લખે છે વેરી ગુડ, વાહ બેન વાહ. એની નીચે લખે છે ખૂબ આગળ વધો બેન, સુપર. મિત્રો, તમે પણ કમેન્ટો વાંચતા જજો. હા ચૌહાણ હા, વેરી નાઇસ બેન, શું અવાજ છે, વાહ બેન વાહ વાહ, સાક્ષાત સરસ્વતી વસે છે બેનના કંઠમાં. નીચે લખે છે વાહ બેન, સાક્ષાતમાં સરસ્વતી માનો વાસ છે તમારા અવાજમાં, વાહ વાહ, શું અવાજ છે. અને મિત્રો, ઘણી બધી આવી મસ્ત મસ્ત કોમેન્ટો છે. મસ્ત અવાજ છે બેન, અમારા કોળી સમાજનું ગૌરવ એવા મિતાબેન ચૌહાણ બિગ ફેન, જોરદાર વોઇસ, વાહ બેન વાહ, સુપર, કુદરતી કોયલ. મિત્રો, તમે પણ કમેન્ટો વાંચતા જજો, તમને પણ બહુ મજા આવશે, વાહ બેન. અને મિત્રો, આવી તો ઘણી બધી કોમેન્ટો છે, જે બધી કમેન્ટો વાંચવા જઈએ ને તો વિડીયો બહુ લાંબો થઈ જાય, એટલે મિત્રો આપણે વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. તો મિત્રો, વિડીયો તમને આવો ગમ્યો હોય અને બેનનો અવાજ તમને ગમ્યો હોય તો બેન માટે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયો સાથે. જય માતાજી.